છોકરા છોકરા, આ ગુરુજીને તો બે બે પેટી પત્રો લાવી દીધો તો ડોબોકન ચાર ટોલી માટી નખાઈ અને બધું ટેકરો કરીને બધું પાણી આપા કાઢ.
બોલો ને બાપા. ઓ. એવા હવે એવા મારા ઓળખ્યા.
આ જો, આ પાણી ભરાયું બેટા, જોજો.
ઓ, આપણે તો આવા દે ને પોણે તો વધે નાખું માથું સિફર વધે તો એમ વધે નાખવાનો બાપા, હું રઘુવર થયો.
આ ફરો તું તસાકડું એટલે ફરી વાર પાણી આવે ને હંગાત પાછું ઉલેચવાનું રાખ.
ઉલેચી ઉલેચી ને એમનું ડોશી પર નાખવું ભ્રુમ ભ્રુમાઈને.
હો, ડોબન ગમન ભરી જ નાખા. આવું ચાલે? અન્યાય નહીં હર તો અન્યાય.
અન્યાય કરે ભાઈ, એમની ભેંસ કેવી બોધી જો અને આપણી ભેંસ તો બધું પાણી આવ્યું.
આપણે હા ને શેડ બનાવી દઈએ, શેડ.
ઓહો તા.
જેટલા પત્રો આપણે જાય ગણતરી મારે જો આમાં જોજો.
આમાં આઠ પત્ર જાય બાપા, આઠ પત્ર જેવો જાય.
મારો 2000 તો ભાવ હોય એક પત્ર નો પાહો, સિમેન્ટ નો નહીં લાવો, લોખંડ નો જ લાવીએ.
એટલે 2000 એટલે કેટલા નો થાય? 16,000 નો થાય ને?
હોલ ના તારી હજાર મોન લે, આપણે પૈસા નહીં બેટા, એ લઠ્ઠા.
પૈસા લાવવા છો ને આ ચોમાના કમાવા છો જઈએ બાપા, પણ આપડા ખેતર પર હે બધું.
પેલી તાર માનું પેલું પડ્યું હોય વસ્તુ.
એ ઉઠાઈ લેવું.
એ એમ પૂછ્યા વગર તો કશું ના કહેવાય બાપા, એ તો ગઈ હે તો પિયર. અરે જોણે ને તો આપડે બેન તાબલા તોડી નાખે.
એવું ને. પેલા જોવા પણ બાપને બેટો બે આપા ને આપા ને આપા બે રે હ.
જો ને આ જો આ ફોર્મમાં આવી ગયા પૈસા, પેલા હા હરીમ જમીન વેચી ને એના પર ખુદ હાવા.
ઓ પણ એક દાડો એમનો ચોગડે ભમી રહ્યો બાપા હો, આપણે પોણી આવા દે ને એટલી જ વાર હ.
હવે આ પૈસા આયા હા હરીમ કેટલા કો પેલા સતુભા કહેતા હતા કે એમને 4 લાખ જેવા મળ્યા તો હા હરીમ અહીં આપ્યા, હા સહી કરે ને એ તેમાં લાવા પત્રો એવા.
તે બાપા શેતન જોતા આવ, શેરા જેવું થયું કે નહીં એમ, પછી શેરાઈને આપણે કંઈક કરીએ, ગલોડી કે મફરીઓ એવું કંઈક કરીએ.
એ તો એવું તો કરશું, ચાર ટોલી ખાતર ભરીને કરી દઈએ ઘરવડી તો ખર્ચો નીકળે આપણો ઘરનો.
હોવે.
પણ આ આવું અનુ કઈ કરવું પડશે. આ પત્રો ના આ ચાર ટોલી મારી નખાય એના કરતા આપણે એમને ચાર ટોલ નખાય ને આપણે 10 ટોલી નખાઈ દઈએ એટલે ઊંચું થઈ જાય, એટલે બધું પોણી હમણાં બાજુ.
હા તો હું હેતમ જાઉં, તમે કશું બોલતા નહીં, આપણે જોતા આવું, પછી આપણે એમની વલા કરીએ.
હો હાલ કશું નહીં બોલું, હા હું તો બેઠે છું.
હા એ તો એવા એકલા જઈને મારી જાય.
ના મારે આવું માર ખાવ એવું તું ટેન્શન ના લે, મારે હું નહીં બોલું.
હા શેતન જઈને આવું હો બાપા.
હારું.
હેડ છોકરા, તમે ગામમાં જતો બીડી પેટી પતી ગઈ હે, લેતા આવું.
બાપા, વહરાજ કેટલો ચડ્યો જોવા જોઈ. વહરાજ ચડ્યો, આ પાણી ભરાય બાયનામ કેટલું પાણી ભરાય.
અરે બરાક તો હા,
માટી બાટી નખાવાનું કરો. બીડીઓ તમે આખી જિંદગી બીડીઓ પીવામાં જ કાઢી હ.
આપણે માટી બાટી નહીં નખાવી યા તોડી મેળવાનું તો પેલા બોડાના ઘરમાં જ જાય.
તે પેલી ફર આવતા સાલ વરસાદ પડ્યો તોડેલું જ ન તે કેટલી લડવાર થયેલી આપડે.
લડવા થાય તો પોકી વરવાનું ચમ તો હું એવું માથારો મોટો એ થઈ ગયો હે.
પણ બે ટોળી માટીમાં શું એવું થઈ જવાનું હ?
માટી તો આજે નહીં કાલે નહીં ના કહું.
ચમ?
હમ હમ અરે લડવાનું થાય તો લડી નાખી જવાનું, ભોળું ફોડી નાખે.
બાપા, આટલા બે ટ્રેક્ટર હતા લડવા ઊભી કરવાની.
નહીં ના ખાવાની.
સારું હે, તમારે જેવા ઘરમાં રાખ.
લેણું ગામમાં જતા આવતા.
હાર જતા હતા.
જતા હું.
એ બારિશ કી મોસમ.
શું હલે આવો બોડાર?
શું હા?
અહીં માટી નખાવતો હોય તો?
માટી હું શું કા નખાવું?
આ રસ્તા વચ્ચે અમારે નેકરવાનું કામ આ પડી જાય તો હમણાં ટોટો ભાઈ જાત મારો.
એ ભલે ભાઈ જાય, મારે નહીં નખાવાની આવતી.
તા
માર તો પેન નખાવાની, માર ડોબો કન.
ડોબો કન શું તું બહાર તો નેકર.
માર માટી પગ થાય હા.
તા
માર પગ બગડી જાય ના નેકરું ભાઈ. તો આમાં તો બાઈક પગ નહીં મેલતો.
નેકર જોન મોની બહાર.
નહીં નીકળવાનો તાર પડવું જ પડ, ઊંઘવું તો ઊંઘી જા.
હા હું બોલજે હો ડોહા.
શું કહો? હા હમું જ બોલો હું.
હા હું બોલજે એમ કહું તને. તા
લપસી ચંપલ રેન્યુ કરાય હોત ના લપસી.
આ સીધી આજે શું કાતર ખાવ તું?
આ ચંપલ ના રેન્યુ કરાય હોય, ટાયર ના ટ્રેક્ટર ના ટાયર ના રેન્યુ કરાવે, ચંપલ ના નહીં કરાવે તો આ માટી નખાઈ હોય ને તો તમારે નખાઈ દેજો.
ચંપલ મારા હું ગમે તે કરાવ, તારે શું એમ?
તમારે જવાનું, મારો રસ્તો જવાનો નહીં.
આ દંડો જો,
દંડો જોયેલો છે, આ દરરોજ પડી જાય તો દરરોજ જો દંડો પડ્યો પડ્યો ખાટલામાં રહ્યો.
શું થયું બાપા, શું થયું?
આ જો આ બોડાર અરે નેકરે પડી જાય એટલે હા દોત ફાડે હે.
બોડાર કોને કહો, બોડાર કોને કહો, નાના કહો.
પણ માટી
હવે બે રે
એટલે કશું છોકરા થયું રહ્યું, અમે વાતમાં કશું નહીં યાર, લપસી ગયા. અને મારા જોડે પૈસા હોય તો નખાવું, તમારે તો આ છોકરાને હાહરીમાં પૈસા તમે માટી નખાવ, હું ચોઈ નખાવું.
પણ અડધા અડધા કઈ નખાઈ દીધો હોય તો આપડે શાંતિ ના થઈ જાય?
પણ આમ
આપડે તમે બે ભાઈ જ છે ને.
પણ હું ચોમાસામાં બહાર નહીં કરતો, મારે નાખવાની જરૂર નહીં.
એવું હોતું હોય તો અમારે એકલા નખાવાની માટી?
મારે તો હરીને નીકળી જવાય, તમારો રસ્તો તમારે નખાવી પડે.
બાપા આપડે પોણી આપ્યા તોડી મેલવાનું.
હો હા પર તોડી મૂકું. આ જો ભાઈ ઘરમાં ના બે કહેતો નહીં હો.
પારી માર દો, પારી પારી જ માર દો, આડું માર દો, આડકણીઓ પારી ટ્રેક્ટર વાળા બોલાવીને બોધાઈ દઉં, હાથે ના બોધું પાહો.
પારી શું મારું તું? કાકો થાય પણ શું થઈ ગયું?
હું તો એવો ચોખ્ખો.
ચોખ
ચોખ્ખું છું આ ટોટે રહે નહીં ભાઈ ના છે. હા
આ પગ માટિયારા પગ કયા મને બાયન શું કા બોલાયો મને? માટિયારા પગ થાય કોણ લુખ્યાલો?
આવા ભોળા મેં કાલો ને.
નહીં મારો બરો મરી જશે ખોટો માથે પડશે બધું મારે.
કશું ના મરીએ અમે, કશું ના મરીએ, તમાર જેવા મર નહીં. લપસી ગયા અમે, ચાલ તો લપસી ગયા અમે, દરરોજ ફરીએ.
હાર હાર બહુ ગરમી ના કરે, જવા દે કોકને ગામમાં હેડ.
તે ઝાડ કોણ જાહેર રાખ્યો, દોયડે બાંધી રાખ્યો. હા
આ કોકને લાઈન સમજાવવા આવું બહુ હમણાં નો ચરબી કરે.
તણે તલબ આઈ મારા પર કાર કાઢો બીડી
આજ
બાપા આપડે બે ટ્રેક્ટર માટી નખાઈ દો, આપડા કોરા નખાઈ દઈએ.
નહીં મિલતી.
આ જો પેલો રસ્તો બે નેકળે વારા મારી દીધે.
વાળા પેલા રસ્તા ખેતર વાળા રસ્તા પર એ કેટલું કીચડ કર્યું હ.
એ જ નહીં, એ જો નેકરા હેડતું નહીં નેકરા તો પછી બાઇક લઈને શું નેકરાય?
ના હોય એનો બોર કર્યો તે પોણી કાર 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 વચ્ચે રસ્તા વચ્ચે પોણી કાર કાર.
બોર હોય તો જળ દેવતી હોય તો બાઈ નેકરા પોણી ને ચોઈ નેકરા.
ત્યાં જ્યાં તો હું ગામમાં જવાનું તો હમણાં મને તલબ ઉપડી બીડીને.
શાંતિ બેહવા દેતા નહીં,
હા હેડો તા.
હાર હાર ઘેર જાય પેલું એ કરજે.
ચોમાસામાં જપતા નહીં.
હા.
ચૂલો લગાડતો નહીં ને એક તો આ માથા લડ લડ કરા. હું તો અહીંયા આવીને કંટાળી ગયો હો. અહીંથી હવે મારે જગ્યા બદલી નાખી તો પેલા ખેતર નાખી જવું, શાંતિ રહેવાય તો ખરું. આ ગાડી બેઠા નહીં કે પેલા હારા આવો આવો, એક તો બોલ બોલ કરે, પેલો એક તો બોલ બોલ કરે, વડ વડ ને વડ કાયમ. બેનું હોય તો બેના હાથે લડે. એ ઉનાળો આવે તા કે મારે ભાઈ તારો પંખો આપા નહીં, મારો પંખો આપા નહીં, લાઇટ બિલ મારા વધારે આવે ને તારા વધારે આવે કરે હ. અને આખી જિંદગી વડેમ કાઢી પણ આરા કદી સુધરતા નહીં. આ હું મોટો થયો તો મારે કેવું જ કોને, હારા બેન કઈ કઈ થાક્યો ગધાડા જેવા બે. આ ઉકો ભરીને મારે આ ખેતર બાજુ નાહી જવું, જરીક લગાડું ઉકો ભરીને નાહી જવું હતી. અહીં ગાડી હારા હમણાં કંટાળી ગયો, હવે અહીં રહેવું નહીં મારે.
આ માથાર તો મને ઘણું બધું બોલી ગયો. માથાર એનું માથું મોટું લઈને ઘણું બધું બોલી ગયો. ના ના કો.
શું બાપા એકલા એકલા બમણ બમણ કરે, ખસી તો નહીં ને?
કશું કશું નહીં, પેલો માથાર તાર કાકો ઘણું બધું બોલી ગયા મને તો.
તમે તો લાલ લાલ ટોમેટા જેવા થઈ ગયા ને.
તો થવા ના લાલ પીરો જ થઈ રહ્યો. આજે આવે ને તેને ભોડાના ભોડું ફોડી જ નાખવાનો વિચાર હાજે તો.
તે ચેપા ગયા એવા?
એ ગયા ગામમાં અને મને લપસી ગયા, પગ લપસી ગયા એટલે એમ તો કે માટી નખાઈ દીધી હોય તો.
તેવું હેતમ જઈને આવ્યો બાપા, રોજો બેઠેલો ને ભૂંડો હતો.
હવે આપડે ડોબા પૈસા માટી નખાવાના નહીં, નહીં બાયનામ તો નખાઈએ પા.
માટી તો તોય નખાવાની, આજે નહીં નખાય ને કાલે નહીં નખાય, કહી દેવાનું.
નખાવાની જ નહીં એમને. આપડે તો હેડું, આપડે તો હેરે ના નીકળી જશું ડાયરેક્ટ.
બહુ ભાઈ અમને નેકળ હોય તો નખાવશે, આપણે શું
આપડે શું ટેન્શન, એમને જ નહીં કરવાનું. તાને વળી એ એમને શું, આપણે શું, એમને જે કરવું ને કરશે.
એમને આ તમે બે રહ્યા તો જોયું નહીં જતું, ના ના કોઈ જોયું નહીં જતું,
હું તો મારા મોઢાની આવડી સુનાવત પણ રહી ગયા. હા,
કહી દેવાનું બાપા.
આ તો બૈરો હોભરે એટલા ને હું આવડી સુનાવું પાહો હો.
એ તો તમે એકલા ઘેર હશે તે બીવડાઈ ગયા છે, હવે બોલવા દો નહીં પધે નાખતો.
હવે નેકળશે, ગોમમાં ગયા. હા, આવશે હવે, તૈયારી હે.
આપણે બે આપણે હું પાછો તમારા પર નાખીને બોળું તે ના હોય તો.
હો, એને મારા પર નાખીને જ બોર એટલે ખબર પડે ના.
અમારે હે અમને કઈ ઉકો આલો તો ઉકો પીને આજનો દાડો કઈ નાખે પાહો.
બાપા પેલી કિસકોલી હે પણ એના ટોટિયા ભાઈ નાખવાના હ.
હા, બાકી જ નાખવાના ટોટ્યા ના. હા, તો ફર ફર બોકર હે ખિસકોલી.
એના કોણ બોન જોવાનું ઊંચા કરી રહી મોટા માથા રહી એને પતાઈ દો કિસકોલી.
કોને કહો લે તમે, કોને કહો?
વાહ, મોટો માથો
અમે જે કિસકોલી કહીએ તમારે શું?
હા
ખિસકોલી કહે તમને કોઈ કે? હા,
સારું,
તમારું નામ બાબા ટોટો ભાઈ નાખો કિસકોલી નો.
એટલે કોને કહો તમે?
બાકી અરે તને કોણ
છેલ્લી
મારું બાજુ વાગરી જમ કરી તમે
કે? હા,
જેલા ઝાડા પર નહીં ચડતી ના કો. મારા બાપુ એકલા હતા, તમે બીવડાઈ ગયા નહીં?
કયો હકીકત કોલી? હા કશું આ તમે કોને કહો?
ખેંચી લાવીને પાડ દઉં.
ચીડી દેખા હે આમ કહો.
આ નહીં ચીડીઓ ને ચીડી બધી આટલી બધી ચીડીઓ
એ નહીં, આ કેટલી બધી ચીડીઓ હો.
હા સીધી સીધે રહે તો બેન મારા કરને મેલું.
નહીં.
અલે મારા બાપ, મારા કાકો થાય એટલે મારતો નહીં બાપા, તમે મારો મારો બાપા.
મારા ગોગરો ડાબાઈ દે, ગોગરો ડાબાઈ દે, ગોગરો ડાબાઈ દે, ગોગરો ડાબાઈ દે.
બાપા
આનો
એ જોગરા,
ઘોઘરો ના બેઠો માર, મારો બેઠો માર,
બેઠો પેલો ચેવો માર કે ગોગરો ને ગેબી માર.
ઓ બાબા મારો.
એ જગબા,
ના દોયડું લાય ને ગલ પાડીને દોયડું સોલા તો લટકાઈ દે આ ઝાડવા તે જાય દરરોજ રમેડ કરતો જાય જફા.
દોરી શું કરવું? આ હીરો આવશો લો એમનું
ઓ સતુભા,
ટોટો
માર માર ગેમી માર માર.
બાપા મારો મારો બાપા
દોરી ના તો લુલીએ પેલી સોડીનું લટકાઈ દઈએ.
બોલ દો બાપા.
હો
મારો છોકરો બાપા એવું ના કરાય.
ગરાબો ખાઈ દઈએ.
શું કર્યું, શું કર્યું? સુલ્યા લડવા હારા નહીં તમે.
અલે સતુભા તમે આગળ.
અરે સુલ્યા લડવા પણ તમે આ તમારા તકરારથી મારા અહીંથી નાહી જવું.
હમણાં હાલવા નહીં, હાલવા નહીં, બીજું કશું નહીં કરવાનું. હાલા
તમે આરા ભાઈ ભાઈ વડો કાયમ.
પણ તમે ન્યાયમાં બોલો, અમે મારતા નહીં, પણ આ અમે ખિસકોલી પેલી હતી તે આને ભોટો એટલે કે મને
હા, અમે કિસકોલી બોડીએ.
પણ તમે હ જેવા તમે કિસ્કોલી નહીં કહ્યું હોય, અમની પર નાખીને કહ્યું હશે.
ભોડ્યો કે
સતુભા એમના જોડે પૈસા દે માટી નાખા, અમારા જોડે પૈસા ના હોય તો નાય ના ખાઈએ.
નાય ના ખાઈએ.
બારી નખાવી જ નખાવા, નખાને તોય જાઓ તમે. એકાડી કંટાળે તમારા અહીં તો હું નાહી જવાનો હોય ક્ષેત્રમાં આગો.
અને પાછો પેલો હોમો ખાટલો છોકરો બે ધારીને આપા ને આપા જોઈ
હોવે
આ છોકરો જ્ઞાન નહીં એટલે જ હતું બા.
રે, આપા ને આપા જોઈ રે.
આ છોકરો ઘેર નહીં એટલે મારા તમે યાર.
ખાલી એક જ ઉકારો કરે ને, છોકરો શંભુ જ્ઞાન નહીં ને કે એક જ ઉકારો કરે ને આ
હવે
હા
બે માં પે જાય.
તે હું ઘેર ના તો તમે મારા બાપાને ભોળી ગયા.
ઘરમાં પેજામાં ખબર.
હવે બોલો ને. ના ના હવે બોલો.
આવા બોલા તમે ઉદેડા બની ગયા ખિસકોલી જેમ
હવે કોઈ લડવાની જરૂર નહીં. શું આ તો લડતી એમ કયો?
લપસો અહીંયા હાથ.
એટલે પણ આ જો આ પેલું બાયણું અમારું,
અરે
હા
આ એમનું, કે આપણે બે હંપીને માટી નખાઈ દઈએ તો પાણી જાય.
પણ
જો એક બે ટોલી એવા નખાવ, બે ટોલી ઉ નખાવું તો આ વચ્ચે વચ્ચે વાળું
હા બધે બે ટોલી નાખી દો.
પણ અમાર
પાણી ના જાય પેલા સીધા.
એ તો પાણી તો એનો રસ્તો કરી જ લે.
પણ પૈસા નહીં એ વાત.
સતુભા હમણાં કડાપામાં કડાપામાં વહરાત આગો જ આહે, તાપ પડે, 2 મહિના વરસાદ પડે તમારા કડાપા
હા વણવણ કરો તો વરસાદ ના આવે, તમને ચોખ્ખું કહું.
એ આગો જ આહે વરસાદ આગો.
તું પૈસા ના લઈ જા, ઘેરિયાને લઈ જા.
હા
1000 રૂપિયા ઉછીને આપવા પડે તો નખાઈ દે ને, લડવાની વાત તો આમાં હતી જ નહીં. પણ
તા પણ આયરે ન્યા કરે ને સતુભા, આયરે ન્યા કરે એટલે એકલા એકલા બોલ બોલ કરશે, બા કાતરિયો ખાશે.
બે ટોલી તમે, બે ટોલી તમે. હા એવું હોય તો મને અઘરું
તમે
આ રસ્તો હતો નેકરા.
પડે પડ્યો, અઘરું પડે પડ્યો.
પૈસા પોણે ઘર કરાવીએ, તમે પૈસા કૂદો ને
આ ઘર આગળ પાણી
બાપા પાણી
અમે શું કરીએ?
ભરાય એનું જો ને
હાથે લલડ કરે એટલે વરસાદ પડે જ ના, ના જ પડે. હવા ના હોય એટલે ના પડે.
પણ જો વરસાદ પડે તારે બબે ટેલર નખાઈ દેવાનો.
ના જ પડે ને.
પાણી વરસાદ પડે એટલે એનો રસ્તો કરી જ લે. હવે એવું જ હાય હાય કરવા નહીં, જતું રે જો જવું હોય તો.
એ કહું.
આમાં લડવાની વાત નહીં, પણ આવા લડવાર કરવા ફરે.
હાર આમ લડશો નહીં તમે, અને તમે લડશો નહીં છોકરા.
સારું બેહો કાકા, ચા પીને જાવ.
અને બબે ટેલર નખાઈ દો.
આ લોકો પર લાયો રાખી રાખીને નોમે ભૂલી જાય.
કાકા બેહો બેહો, ઉંદેરા બુંદેરા દવા નાખી નહીં આપે ચા.
હોવે આ તો યાર
બેહો
ભાઈ બે
તમારા પૈસા આયા ને મગજ વાનું આલ્યું હો.
હોવે.
હા તા છોકરા મોકલો, હું 1000 રૂપિયા આપજો તો આપણે માટી નખાઈ જાય.
તો પણ આમ
બાપા.
ફરી આપી ગલોડો બલોડો કરે એટલે આપી દે.
સીધી રીતે લઈ જતો હોય, લડીને તું લે લો તું એમ કહો. સારું
બાપા બેહો, કઈ દવા નાખી નહીં આપે ચા, એમને એમ આપશું. બેહો
તે સતુ બન બે હાડો એવા પેલા
એક તો
હા હેડો હું બી આવું, હેડો હું પીએ હેડો.
સતુભા, બેહો
સાધુબા પૈસા ઘરમાં હોય ને ના કે માટી નખાય કેવું થાય મોહન ને એમ
સતુભા. હમણાં પાછું વેમ, હમણાં વેમ કે દવા નાખીને આવે તો અમને ઘેર ચાય ના પીવો.
રેકર્ડ વળો
બેહો બેહો ખુરશી બેહો.
બે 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 ભાઈ બે.
હું ચા મેકતા આવું બાપા. હા
આ રમેશ ના કરશો, હાથ પગ ભાગશો તો પાછા કાઠો કોણ કરશે?
જો આ ચી ચિંતા અને હમણાં બેઠી બેઠી કાતરીઓ ખાતી હતી.
હવે જેના ખાતર હેડો.
હા
એ તો
એ તો કાતરે તમે યાર પેલું માટી નખાવાનું કેવું પૈસા ના હોય ને
હે આખા દૂધની ચા મેલ લાવો, તમે બેહો.
હા.
આખા દૂધ ની મેલા છે રેકર જઈ ભાઈ
સારું રેકર્ડ જેવી બનાવી હેડ, હું પીને જાઉં.
અને ઉકો બુકો હોય તો લાય.
ખુશ થઈ જવો જોઈએ. ઉકો સતુભાન ઘેર
કોકો તો એ રહ્યો માર બાજુ પર લાવું.
હા ને
હું કંટાળ્યો તમારા બેના, તમે વળવાનું બંધ કરો કે હું પછી નાહી જાઉં અહીંથી ખેતર છોડીને.
ના ના, એવું ના કરશો, આજથી
ના ના,
હા, સારું વળતા નહીં.
લડવાનું બંધ.
હવે વળ્યા તો હું સાપડું તોડીને જતો રહે, બીજો સાપડું ભરે.
ના ના, એવું ના કરશો, પાડોશી જોઈએ.
અને પેલું રસ્તા માટી નખાવજો થોડી.
માટી પૈસા તમે પૈસા ટેકો કર, ફરી હું આપી દે.
હવે
અત્યારે
તું
એ પેલું એ રસ્તામાં તમે માટી નખાઈ દો, મારે આવવાનું હતું, હું પડતો પડતો કાલ રહી ગયો.
તમે એમાંય લડવા થાય યાર. પણ પૈસા હોવા જોઈએ એ વાત, પૈસા ની આ એવું કે એમાંય લડવા થાય. પૈસા હોય ના ના, હું તમને નખાવું એમ કહો તમે મને.
સારું
લો
સારું હોય એમ કરજો, બસ લડાઈ ના કરશો.
તું પણ લઈ દે જગ્યા રે બાપા.
સારું, છોકરાને મોકલો, હું તને ટ્રેક્ટર વાળા નંબર આપજે ને, છોકરાને તે ફોન કરીને નખાઈ દઈએ.
સારું હેડો, આમાં બધું મેં કહો ને, ચા બા પીને શાંતિ બેસીએ, બીજી દુઃખ સુખની વાતો કરીએ.
ઓ લડવાનું આવે જ ના, તેમાં વાહરા આખો આખું થાય, તમને ખબર નહીં.
એ તો.